કાઢવાની પણ ઘણી દોશી છે કીધું કે નહીં અમારા છોકરાઓ છે આટલા ગભરાઈ ગયેલા છે અમે ખુદ ગભરાઈ ગયેલા છે ત્યારે જેવી ઘટના પાંચ હજાર લેટ થઈ જ તો બની જાય તો છોકરા એટલે જાગળ તો કીશે નથી કિશુ સાંભળતા આગળથી વાગેલા છોકરાને મતલબ બોકા આવેલા હતા તે કંઈક થયું કે અને વાલીને કોણ કરતા અમે સીધા અહીંયા સ્થળ ઉપર આવી ગયા છીએ અને જે તે સ્થળ ઉપર આવી અને જ્યારે અમે જોયું તો ડ્રાઈવર અમારો ડ્રિંક કરેલો હતો તો એના ઉપર અમે ફોજદારી કમ્પ્લેન કરેલી છે સીપીઆર 1 એને લઈ ગઈ છે અને શાળાના પ્રતિનિધિઓ પણ ત્યાં પહોંચી ગયા છે જે કઈ પણ વિધિ થશે તો અમે અમારા પેરેન્ટ્સને સાથે રાખી અને એક્શન લેશું અને ડ્રાઈવરને અમે સસ્પેન્ડ કરીએ છીએ અને જે લીગલી પ્રક્રિયા છે એમાં અમે પેરેન્ટ્સની સાથે સર જાહેર રાજા હતી સ્પોર્ટ ચાલુ રાખી હતી અભ્યાસક્રમ થોડો બગડતો હતો અને વરસાદ ને હિસાબે પણ અમે સાત આઠ દિવસ લેટ હતી એના અનુસંધાન અમે સ્કૂલ ચાલુ રાખી સર આગળના પગલાંની અંદર એવું છે કે જે નિયમ મુજબ જે કઈ પ્રોસેસ થશે અમે એ પ્રોસેસ કરવા તૈયાર છીએ સ્કૂલ આવેલી છે આપણે રીબડા રાજકોટ